તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા એક બ્લોગમાં. તો આપણે જો અત્યારે નાહી ધોઈને તૈયાર બિયાર થઈને આવી ગયા છે પ્રિયંકાને લેવા, ને મેડમ તૈયાર થઈ રહ્યા છે. હમણાં તૈયાર થઈને આવે એટલે તમને પણ બતાવું. તો જુઓ મિત્રો, મેડમ તૈયાર થઈને આવી ગયા છે, મસ્ત મજાના છૂટા વાળ બાળ રાખ્યા છે ને હાડી બાડી પહેરી છે. તો બધા મિત્રોને જય માતાજી કહી દો.
જય માતાજી.
ને જો અમે અત્યારે જમવા બેઠા છીએ. જમવામાં ચોળાનું શાક છે, ભાત છે, રોટલી છે, દહીં છે, છાશ છે ને દાળ છે ને આમ મસાલો છે છાશનો. તો હાલો બધા મિત્રો જમવા. તો જો મિત્રો, આપણે હવે જમી કરીને ઊભા થઈ ગયા છીએ ને પછી અત્યારે જવાનો ટાઈમ થયો તો વરસાદ આવી રહ્યો છે. દર ખેલે આવું જ થાય છે, જ્યારે આવું આપણે બહાર નીકળવાનું થાય એવા ભેગા મેઘરાજા આવે. તમારી સાથે આવું થાય છે કે નહીં કોમેન્ટમાં કહેજો. જો મિત્રો, આપણે બહાર વરસાદ આવે છે એટલે અત્યારે નવરા અહીંયા ઘરમાં પડ્યા છીએ. વરસાદ રહે એની વાટ જોઈ છે ને આ મેડમને રમત સૂઝી છે. ત્યાં મેડમ કાકા બોટલથી રમત કરે છે. જો
એ આપણે રીલમાં જોઈએ ને આવી રીતના બોટલ કરે, તમને કીધું તમે કરી શકો છો કે નહીં એમ. ચલો હું કરી
કરો તો પહેલાં તમે કરો, તારથી નહીં થતી ન કાંઈ.
થાય થાય, અહીંયા થાતી દે. ચાલ થઈ ગઈ.
હા હો, થઈ ગઈ સરસ.
હવે તમારે કરવાનું, ચાલો.
એમ સારું હાલ હતી.
તો હવે વિશાલ કરે છે.
હાલો આપણે જોઈએ આપણે કેટલી ટ્રાય થાય છે.
હા,
થાતી નથી ગાઈસ. મને લાગે આનું આવડો તૂટી ગયું.
એવું કાંઈ નથી,
જો તો પડી જ જાય છે, ઊભી જ ન રહે.
એવું કાંઈ નથી, આવડું જો.
હાર માનવી નથી.
આ તમારા ઘરની બોટલ છે ને એટલે તમારું જ હાલે, અમારું ન હાલે.
હા, એવું કાંઈ નથી, એવું કાંઈ નથી, ખોટી વાત છે.
આ તો તમે હારી ગયા, અમારે જે ન થાય ભાઈ.
બધું થાય પણ થતું નથી એમ કહી દે ને. હાર માની લે ને ભાઈ, ન થયું.
એ તમારી હગી છે ને તમારા ઘરની બોટલ, એટલે તમારે જેને થાય.
એવું કાંઈ નથી, એવું ખોટી વાત છે.
અમારા હાથ ન વળે એમાં, તમારા રોજના હાથ હોય એમાં.
હવે મેં આ ફર્સ્ટ ટાઈમ કર્યું. રીલ હું જોતી હોય કે નહીં ઘણી વાર, તમે દો વિશાલ આવે ને તમે દા આપણે આવું ટ્રાય કરવું છે એમ, એટલે કર્યું.
સારું, હું પેલા ઘરે પ્રેક્ટિસ કરી લે, પછી આપણે બે ચેલેન્જ લગાડશું.
સારું, નેક્સ્ટ વિડીયોમાં બતાવશું, બરાબર ને?
હા
મેં કાંઈ પ્રેક્ટિસ કરી નથી, મારે આઠે ગઠે જ થઈ ગયું.
એમ, હા તો પછી શું હવે અમારે હેઠે ગઠે થઈ જાય ક્યારેક.
યસ, પણ થઈ ગયું ને? તમારે થયું, તમારે થયું, એટલી ટ્રાય દીધી તોય.
વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ.
હા, એમ જોઈએ તો હવે હાર ન માની કા પણ.
આ તો હાર અત્યારે તો માની લીધી, વાંધો નહીં, હારી ગયો.
હા, એમ ઈ જ સાંભળવાનું હતું મોઢે.
એમ સારું, હું હારી ગયો ભાઈ.
યસ યસ. હવે વરસાદ રહેશે કે નહીં, શું લાગે છે?
હવે કોને ખબર, હવે આવ્યા કરે જોને, રહેતો જ નથી કાંઈ.
તો ક્યારે રહેશે?
માં હું બરાબર ફોન કર્યો હમણાં યમરાજાને, ક્યારે રહેવો એમ.
તો તમે પૂછીને આવો ને કે ક્યારે રહેશે ને, કે અમારે બહાર જવું છે એને કંઈ.
આની પાસે કોઈનું કાંઈ ન હાલે ભાઈ, એને જાય મન પડે તો આવે, મન પડે તો જાય, એને કોઈ રોકી ન શકે.
આપણે રીલા બનાવવાની હતી.
અરે આવાને રેલે કેમ બનાવી, પલળી જાય બધા.
હું મસ્ત કેવી તૈયાર થઈને વરસાદ આવ્યો.
તો તૈયાર થઈને આવીને એટલે જ વરસાદ આવ્યો.
એવું કાંઈ ન હોય લ્યો,
હમણાં તો આમને જો ખાયા વિનાની આટા મારતી તો કાંઈ હતો, કેવો સારો તડકો હતો.
એવું કાંઈ ન હોય. રીલ શૂટ કરવાની હોય એટલે પછી મસ્ત તૈયાર થવું જ પડે ને.
આપણે થવું પડે તો જોજો આવી ગયા તેમ કે હાલો ઉતારો વરસાદમાં રીલ.
મારે નથી પલળવું.
તો તમારે રીલ ઉતારવી હોય તો પછી પલળવું પડે.
તમારે જવું?
મારે કપડાં બદલાવવા પડે, હું તો વયો જા નાહી લઉં.
જાઓ.
હું પાછો અહીંયા કપડાં લાવ્યો નથી ને તારા ઘરે, બીજી જોડ છે મારી પાસે?
એ તો આપું ટ્રેક.
ના ના, અમારે કઈ એવા ના પહેરે.
તો કાંઈ નહીં, વેઇટ કરો રે એને ત્યાં લગી, બીજું તો શું.
ઓ વરસાદ રહ્યા પછી આપણે બહાર જવાનું છે.
હમ હા, બીજે કાંઈ ચેલેન્જ કરવીશ?
સૌથી સૌથી પેલા મેલડીમાના મંદિરે જઈને દર્શન બર્શન કરીને પછી બીજા જ્યાં રખડવું હોય ત્યાં રખડશું.
હા, આપણે રે તઈ જઈએ ને આપણે. જવું તો મારે ક્યાંનું છે.
હા યાર,
એ આટલું તો હું ફટાફટ તૈયાર થઈ તો હજી તૈયાર થઈ તો વરસાદ આવી ગયો.
હમણાં રહી જાય બસ. એના પેલા કરતા તો થોડોક ઓછો આ થઈ ગયો છે વરસાદ, પેલા તો બહુ આવતો હતો.
બોલો બીજું.
રામ રામ. તો જો આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. બધા મિત્રો કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. ને હવે આપણે જવાનું છે મારા ઘરે, તો ચાલો બધા અમારી સાથે.
તો આપણે લોકો ઘરે આવી ગયા છીએ અને આ ખજૂર આમલીનું પાણી બનાવ્યું છે. આજે રગડા પેટીસનો પ્રોગ્રામ છે. વિશાલને રગડા પેટીસ ખાવી હતી ને એટલે તો આ ખજૂર આમલીનું પાણી આપણે રેડી થઈ ગયું છે. હવે બીજું બધું પાણી બનાવીશ તો હું તમને બતાવીશ. લસણની ચટણી બનાવવાની છે, તેની માટે આપણે લસણ ફોલીએ છીએ. તો લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ લસણની ચટણી છે અને આ ફુદીનાની ચટણી તૈયાર કરી નાખીશ. આમાં પૂરી છે અને આ પાપડી છે. તો આપણો રગડો બની ગયો છે મસ્ત મજાનો આવો છે. ને આપણે અહીંયા પેટીસ વળાય છે, પેટીસ વળે છે. અને આ ખજૂર આમલીનું પાણી છે. પછી ડુંગળી સુધારવાની છે આપણે. હવે ડુંગળી સુધારી નાખશું. આપણે રગડો બનાવવાનો છે. તો આ હિંગ નાખી છે, પછી જીરું નાખશું. તો આ જીરું ઉગળી ગયું છે, હવે હળદર નાખશું.
હળદર એમાં નાખ.
ધાણા ધાણા નાખશું, ગરમ મસાલો નાખશું. હવે જે રગડો છે ને એ નાખી દેવાનો આમાં. તો રગડો આપણે વઘારી નાખ્યો જાડો, તો હવે થોડુંક પાણી નાખશું. મસ્ત મજાનો રગડો આપણે તૈયાર છે. અહીંયા મસાલો તૈયાર છે. તો મસ્ત થઈ ગઈ છે એકદમ ક્રિસ્પી. તો બધી પલટાઈ નાખશું. જોઈ શકો છો. તો મસ્ત મજાની થઈ ગઈ છે. જેના ખાવે પોગી જાવ.
હાલો બધા રગડા પેટીસ ખાવા,
કેવી બને?
એકદમ સુપર.
બાર જઈ બને.
બહાર કરતાંય સારી છે ઘરે, આવી તો બહાર ન હોય.
હા, ખાઈ.
કેમ?
બીજું કાંઈ કેવું?
બસ હવે ઘરે ખાઈ લેવું છે.
હા,
તો જો પ્રિયંકા અત્યારે ખાઈ રહી છે રગડા પેટીસ. કેવીક લાગે ભાવી? તે જ બનાવી છે એટલે તને તો ભાવે જ તે ને.
હાલો બધા ખાવા.
હાલો બધા રગડા પેટીસ ખાવા.
उसका बोरी पूछा वाला बंदर बोली के બે ત્રણ કે પૂછો.
એમ કે બોરી બંદર કોઈ આમ બોરી બંદર
हाँ, बोरी बंदर बोलो बोलो પછી બોલી બંદર अब एक्शन करे हूँ मीरा तेरा गाँव किधर है?
બોરી ને ગામ એ બોરી બોરી કરે બોરી એમ
बोरी बोरी से किधर किधर है तेरा बोरी नहीं बंदर तो तो बोले बंदर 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 से नहीं।
બોરી પછી આમ કરો બંદર. એ ક્યાં કરે તો કે બંદર
પછી आया कॉल कॉल करता है,
કોલ કોલ કાંટા
कॉल काटा काटा कॉल काटा काटा नंबर लगाया मालिक इसको भी बहुत भूख लगी है ना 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 तो मालिक उसको भूख लगी तो बैठ जा चुपचाप बैठ जा, चाय मिलेगी बिना शक्कर की चाय मिलेगी।
આવું બધા કર્યા કરે.
પછી એને કે मालिक उसको भी पिला दो ना सेठ। પછી એને चाय देके चलो दो कटिंग चाय पानी वाला शक्कर बिना कम शक्कर की। પછી તારો છટકી જાય તો પડીકા જોવે अभी इतना चाय पिलाए तो एक एक, एक दे लो ना उसको खिला दो ना भूख लगी है तो। પછી એક પડીકો દે किधर गया साला वो किधर गया किधर गया।
તો બસ જો મિત્રો, આપણે હવે ખાઈ પીને પ્રિયંકાને એના ઘરે આપણે મેકવા આવ્યા છીએ. હવે મેકીને આપણે વયા જશું આપણા ઘરે. હવે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય.